નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર, મહીસાગર જિલ્લા વહીવટી વિભાગ અને રમત વિકાસ અધિકારી, બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલર તેમજ એનએબી દાહોદના સહયોગથી દર વર્ષે દિવ્યાંગો માટેના સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન જિલ્લા કક્ષાએ કરવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે 26થી 27 ફેબ્રુઆરી દરમિયાન પ્રજ્ઞાચક્ષુ, અસ્થિવિષયક તેમજ શ્રવણમંદ ખેલાડીઓની રમતોનું આયોજન લુણાવાડા ઇન્દિરા મેદાન ખાતે કરવામાં આવ્યું છે. જેમાં આજરોજ પ્રજ્ઞાચક્ષુ, અસ્થિવિષયક તેમજ શ્રવણમંદ દિવ્યાંગતા ધરાવતા ખેલાડીઓની એથ્લેટિક્સ તેમજ ચેસ રમતોનું આયોજન કરાયું છે. જેમાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ કુલ 103, અસ્થિવિષયક ધરાવતા કુલ 234 તેમજ શ્રવણમંદ કુલ 74 અને પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે ચેસમાં કુલ 7 ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.